ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળની શ્રીનાથજી સોસાયટી સહિતની સોસાયટીમાં 25 વર્ષથી પ્રાથમિક સુવિધા નહીં મળતા વિફરેલી મહિલાઓએ ગ્રામ પંચાયત ખાતે હલ્લો મચાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળની શ્રીનાથજી સોસાયટી સહિતની સોસાયટીમાં રસ્તા, ગટર અને અન્ય સુવિધા નહીં મળતા રહીશો ગામડા જેવું જીવન વિતાવવા મજબૂર બન્યા છે. મસમોટા ખાડાઓને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં આજરોજ વિફરેલી વિવિધ સોસાયટીની મહિલાઓએ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ખાતે 12 કલાકે પહોંચી હતી અને હલ્લો મચાવી ગ્રામ પંચાયતના વહીવટદારને ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે આક્ષેપ કર્યા હતા કે ગ્રામ પંચાયત દ્વારા સામેના વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે. ઉપરાંત બસ સ્ટેન્ડથી લઈ સ્વામિનારાયણ મંદિર સુધી કોઈ કામ થયું નથી તેવા પણ આક્ષેપ કર્યા હતા. જ્યારે વહીવટદારે મહિલાઓની રજૂઆત સાંભળી જિલ્લા પંચાયતની અંદર આવતા માર્ગને પેવર બ્લોકને બદલે આરસીસી રોડ બનાવવા માટે ફરી દરખાસ્ત મોકલી હોવાથી મંજૂરી બાદ માર્ગની કામગીરી કરવા ખાતરી આપી હતી.
નમસ્કાર, મારું નામ જૈતાલી છે. હું શ્રીનાથજી સોસાયટીમાં રહું છું. છેલ્લા 20-25 વર્ષથી અમને એ દિલાસો આપવામાં આવે છે કે અમારી સાઈડનો રોડ બનશે, પરંતુ હજી સુધી રોડ તો શું, એક ખાડા પર બી બરાબર રીતે ડામર પાથરવામાં નથી આવ્યું. છેલ્લા કેટલા વખતથી આવી જ રીતે જ્યારે બી અમે બોલાવીએ છીએ ગ્રામ પંચાયતને કે કોઈ પણ મહેમાન આવે છે, દર વખતે એક જ કહે છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી એ ગ્રાન્ટ જાય છે ક્યાં એનો કોઈ હિસાબ નથી અને અમારી સાઈડનો રોડ બન્યો નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ છે. તમે ઝાડેશ્વર ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી. અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે આવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. શું તમે તમારો જ વિકાસ કરો છો? ગામમાં રહીને ગામનો પોતાનો જ વિકાસ કરવાનો એવું જરૂરી નથી હોતું. તમારે સામે રસ્તાનો પણ વિકાસ એટલો જ કરવો પડે. હવે ખાડા પૂરવા માટે તમારે ચોક્કસ કોઈ પગલાં લેવા પડશે અને જો તમે નહીં લો તો મહેરબાની કરીને વોટ માંગવા અમારી પાસે નહીં આવતા. અને જો સોસાયટીમાં એન્ટર થાવ તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો. આ વખતે અમે બધા ચપ્પલ લઈને તમને મારીશું જો રસ્તા નથી બનાવ્યા તો. નમસ્કાર.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.